છે, કયા ગુનામાં શું એની પાસેથી મળી આવ્યું છે, ક્યાંથી પકડાયો છે, કઈ રીતે આ ધંધામાં એ આવ્યો, મૂળ ધંધો શું છે, આખું એનું ફેમિલી બેકગ્રાઉન્ડ છે, સમગ્ર માહિતી આપો.
એક છે ને મોહમ્મદ તૌસીફ ફઝલ મહેમૂદ કરીને શેખ કરીને જુહાપુરામાં રહે છે. સોનલ સિનેમાની પાછળના ભાગે એનું મકાન છે. બેઝિકલી એ રિક્ષા ડ્રાઈવર, રિક્ષાનું ડ્રાઇવિંગ કરે છે. ગઈકાલે વિજલપુર પોલીસને માહિતી મળી એ પ્રમાણે અત્યારે રેડ કરી, એની પાસેથી 14.920 MG MD મળ્યું છે અને 1 કિલોને 366 ગ્રામ ગાંજો મળ્યો છે. એની પ્રાથમિક પૂછપરછમાં એણે જણાવ્યું છે કે જે એમડી છે એ બારેજાનો સુરેશ ભોઈ કરીને ડ્રાઈવર છે, એણે એને આપ્યું છે અને ગાંજો છે નસીબ ખાન કરીને કોઈ જુહાપુરામાં રહે છે, એની પાસે મેળવ્યો છે. અત્યારે તપાસ ચાલુ છે, પૂછપરછમાં વધુ જાણી શકાશે એવું છે.
સાહેબ, આરોપી શા માટે આ પ્રકારે ગાંજાનો ધંધો શરૂ કર્યો? પહેલા શું કામ ધંધો કરતો હતો અને કેવી રીતના આ લાઈનમાં આવ્યો?
મેં કહ્યું એ પ્રમાણે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે, પરંતુ એને એવું થયું કે ગાંજોને આ બધું વેચું તો સરળતાથી પૈસા મળી જાય, એટલા ઉદ્દેશથી એણે આ કર્યું અને ફર્સ્ટ ટાઈમ લાવ્યો ને એવો જે પકડાઈ ગયો છે.
સાહેબ, પરિવારમાં કોણ કોણ છે? લગ્ન થઈ ગયેલા છે, એકલો જ કમાવાવાળો છે, પરિવારમાં કોણ કોણ છે જાણવા મળ્યું છે?
નહીં, એ અત્યારે પ્રાથમિક રાત્રે અટક કર્યો છે, એની પૂછપરછ ચાલુ છે, પણ મેરિડ હોવાનું જાણવા મળ્યું છે.
ઠીક.